મિત્રો, તમારા માટે છે ને તમે ઉનાળામાં પહેરી શકો ને એવું એકદમ લૂઝ કપડામાં નવી ડિઝાઇન લઈને આવી ગયા છે, જેમાં પાંચથી છ કલર રહેવાના છે. ખાલી પલ્લુનો લુક તમે જુઓ, એકદમ શાનદાર એવો પલ્લુ આવશે ને ઓલ ઓવર ફેન્સી ડિઝાઇન આવશે. આપણે કલર પણ આગળ જોવાના છીએ, પણ વિડીયોમાં જો તમે નવા છો તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ડેઇલી ઉનાળામાં આવા રોજ રોજ વીડિયો નવા આવવાના છે. તો જલ્દીથી અમારી ચેનલમાં નવા છો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. અને તમે છે ને ઘરે બેઠા પણ એક સાડી મંગાવી શકો છો. ઓલ ઇન્ડિયામાં ડિલિવરી ફ્રી રહેવાની છે. જો આ ટાઈપનું આનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. જે બી કસ્ટમરને ગમતો હોય ને ફોટો પાડીને ફોટો પણ વોટ્સઅપમાં મોકલી આપજો. આપણે કલર મેચિંગ પણ જોવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોઈ લેજો. જે પણ કલર ગમે ને એનો ફોટો પાડીને વોટ્સઅપમાં મોકલી આપજો. જો આ ટાઈપના બધા શાનદાર એના પીસ રહેવાના છે. તો તમે લોકો પણ શોપિંગ કરવા માંગતા હો ને તો જલ્દીથી અમારા પેજની વિઝિટ કરી લ્યો, અમારી શોપની વિઝિટ કરો, અથવા તો ઓનલાઈન મંગાવવા માટે અમારો નીચે નંબર આપેલો છે ને, એમાં તમે સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરીને તમારો સિંગલ પીસ પણ મંગાવી શકો છો. બધાય કલર અત્યારના રહેવાના છે. ડિઝાઇનર આખો પીસ ઉનાળામાં માટે બેસ્ટ વસ્તુ રહેવાની છે. તો જે લોકોને રનિંગમાં પહેરતા હોય ને એ લોકોની માટે બેસ્ટ સાડી રહેવાની છે. પ્રાઇસની વાત કરીએ ને તો ઓનલી ફોર સાતસો રૂપિયાની પ્રાઇસમાં તમને મળવાની છે. તો જલ્દીથી વિઝિટ કરો, લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you guys.